વડોદરા શહેરના ત્રણ પોલીસ મથક વિસ્તારોમાં મિની બસની ચોરી કરનાર આરોપીને અટલાદરા પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે ચોરી કરેલી મિની બસ પણ રિકવર કરવામાં સફળતા મળી છે. વાહન ચોર તસ્કરો પહેલા નાના નાના વાહનોની ચોરી કરીને પલાયન થઈ જતા હતા. જોકે પોલીસના હાથે બસની ચોરી કરનાર વાહન ચોર ઝડપાયો છે. અટલાદરા પોલીસ મથક વિસ્તારમાં ગત ગત ઓગણીસ ઓગસ્ટે એક મિની બસ ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં પોલીસે સીસીટીવીના માધ્યમથી તપાસ શરૂ કરી હતી, જેમાં ખિસકોલી સર્કલ પાસે એક શંકાસ્પદ ઈસમને ઊભો રાખીને તેનું નામ પૂછતા ધર્મેન્દ્રભાઈ ઉર્ફે ધર્મેશ બાબુભાઈ બારિયા હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે તેની કડકાઈથી પૂછપરછ કરતા પાંચ દિવસ પહેલા અટલાદરા આનંદ પાર્ટી પ્લોટ પાસેથી મિની બસ ચોરી કરીને પાદરાના બજરંગનગર ઝૂંપડપટ્ટીના મેદાનમાં મૂકી દીધી હોવાનું કબૂલ્યું હતું. આ સાથે પચીસ દિવસ પહેલા જેપી રોડ પોલીસ મથકમાંથી એક મિની બસ ચોરીને અમદાવાદમાં મૂકી હોવાનું અને કારેલીબાગ પોલીસ મથક વિસ્તારમાંથી એક મિની બસ ચોરી કરીને રાજકોટમાં મૂકી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને પચીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની ત્રણ મિની બસ રિકવર કરી હતી. પકડાયેલા આરોપી અગાઉ અમદાવાદ શહેરમાં ચાર જેટલા ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે વધુ ચોરી કરવા વડોદરા તરફ આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.